જામનગરના કાલાવડ પાસે આવેલા બાલભંડી ડેમમાં આવ્યા નર્મદાના નીર. નર્મદા નીર થકી અનેક ગામોમાં સિંચાઈનું પાણી મળશે. જામનગર જિલ્લાના કાલાવડના ધારાસભ્ય મેઘજી ચાવડાની સફળ રજૂઆત. કાલાવડનો જીવાદોરી સમાન બાલભંડી ડેમમાં આવ્યા નર્મદાના નીર. gujarat સરકારના કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા દ્વારા સૌરાષ્ટ્રમાં નર્મદા નીર વહાવતી સૌની યોજના લિંક એક મારફત કાલાવડ શહેરની જીવાદોરી સમાન બાલભંડી ડેમમાં નવા નીર ભરવામાં આવતા શહેરીજનો, ખેડૂતોમાં હર્ષની લાગણી જોવા મળી. ડેમમાંથી કાલાવડ શહેરને પીવાનું પાણી, 500થી વધુ ખેડૂતોને સિંચાઈનું પાણી મળી રહેશે. ખરા સમયે ખેડૂતોને સિંચાઈનું પાણી મળતા ખેડૂતોમાં ખુશી જોવા મળી છે. ભાજપ સરકારનો આભાર માન્યો. સૌની યોજનાથી તાલુકાના જસાપર, જીવાપર, બાલભંડી, ખાખરિયા, ખીજડીયા, સરવાણિયા સહિતના ગામોને સિંચાઈનું પાણી મળશે. હર્ષલ ખંધેડિયાનો રિપોર્ટ, S9 news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.